જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો શિવાંશ શિવ મંદિર આવ્યો છે, આમ તો રોજ સવારે આવે જ છે અને હવે જો ભગવાનના દર્શન કરે છે. કાચબાદેવના દર્શન કર્યા? કરી લે. પછી હનુમાન દાદાને ચલો દર્શન કરી લઈએ. ચલો, શિવભાઈને રોજ અહીં દર્શન કરવાનું પેલું જ છે બધા.
જય માતાજી.
જય માતાજી. અહીંયા શું છે? ગણપતિ દાદાને,
કલબી કલબી આવું કહેવાય.
ગણપતિ બાપા છે, એને ભલું કર્યું. જે જે ભગવાન ભલું કરજો
જય ભગવાન, મને કરજો, મને ડાયો કરજો, મને
શિવને. હાલો, તો હવે આપણે અંદર જવું છે ને.
અંદર જવું.
શિવ ભગવાન પાસે શિવ જાય છે દર્શન કરવા. પાણી રેડીશ ને?
પાણી લેજી.
ચલો,
હા.
તો હવે શિવાંશ અંદર શિવ મંદિરમાં દર્શન કરે છે. ચલો શિવાંશ, હવે જે જે કરી લો બેસીને. ઓમ નમઃ શિવાય બોલો.
ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
શિવાંશને રોજ અહીંયા આવવું જોઈએ અને છેલ્લે પ્રસાદી માટે ભાઈને બહુ મન થાય. હવે ચલો પાણી રેડ દો મારો દીકરો. રાતમાં દીકરો પાણી રેડશે હો. જે જે ભગવાન, ઓમ નમઃ શિવાય બોલતો જાજે. રોજ એક પાણી રેડી દેશે એની રીતે જ અને ભગવાનને ભલું કરશે. ચલો ઉપર હો, શિવલિંગ ઉપર એકદમ હરખું થી ઓમ નમઃ શિવાય બોલતો જા.
ઓમ નમઃ શિવાય.
ભગવાન ભલું કરજો, ઓમ નમઃ શિવાય. હવે બે હાથ જોડી અને ભલું કરી લે. હા, એ મૂકી દ્યો. બસ હવે, બસ ઘણું. હવે મમ્માનું પછી કરવું છે ને જે જે. ચલો ઓમ નમઃ શિવાય બોલ લે બે હાથ જોડીને. જો કાનાજી, નાના નાના કાનાજી છે. હવે શું કરવું છે શિવાંશને? ને ડબરા સામે ધ્યાન ગયું છે. પ્રસાદી લેવી છે ને?
હું લઈ લઉં?
તું લઈ લે કે હું આપીશ? શિવને પ્રસાદી લીધા વિના શિવ અહીંથી હટે નહીં.
હું લઈ લઉં?
હા, લઈ લે, ખુલશે નહીં તારાથી. શિવને શું કરવું?
પ્રાર્થના લે.
પ્રસાદી મમ્મા આપી દે છે હો. ચલો
પ્રાર્થના.
હાલો, પ્રસાદીમાં સાકર ગોતે. હાલે સાકર લઈ લે. ચલો હવે શિવાંશને પ્રસાદી મળી ગઈ. કે જે જે ભગવાન, હવે હું કાલે આવીશ પાછો. ભલું કરજો, બધાનું ભલું કરજો.
જય જય.
હા, જે જે કર.
ઓમ નમઃ શિવાય બોલો.
ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ. જો કેવો મસ્ત શિવજીનો રોજે અલગ અલગ શણગાર બદલે છે અને શિવલિંગનો શણગાર કેવો સરસનો છે આજે. જો મસ્ત ફૂલ છે, એકદમ નજીકથી તમને બતાવીશ. જોજો શણગાર, જોજો એનો. એ શું છે શિવ? શિંગડા છે ને, ગાય માતા છે કે પોઠિયા બાપાના શિંગડા છે. શિવાંશ હવે ભલું તો કરી લીધું, જે જે કરી લીધું, પણ અહીંથી જવાનું નામ તો કઈ દિવસ ન લે. અહીંયા ને અહીંયા બેઠું રહેવું એને. એ તો શનિદેવ છે.
તને
કોના દર્શન કરે? શનિદેવના દર્શન કરે. જે જે શનિદેવ મોટો કરી દેજો, ભલું કરજો. હવે હનુમાન દાદાના દર્શન કરી લ્યો. બંધ કરી દેશે, એનું કામ બધું કમ્પ્લીટ કરતો જ જશે. હાલો આયો તો જે જે કરી લે દીકુ, એ હું બંધ કરી દઉં. હાલ જય શ્રી હનુમાન દાદા, ભલું કરજો, શિવને ડાયો કરજો. હાલો બેટા હવે.